નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે વિશાબેન ચેતનકુમાર પારેખ. હું ધોરણ 6માં ભણું છું. મારી શાળાનું નામ બામણગામ પ્રાથમિક કન્યા શાળા છે. તો મિત્રો, આજે હું માતૃભાષા દિન ઉજવણીના ભાગરૂપે હું તમને એક રચના કહીશ. તો મિત્રો, માતૃભાષા તમારી પણ અને અમારી પણ. માતૃભાષા એક અભિવ્યક્તિનું એક અલગ જ માધ્યમ છે અને એના ઉપર હું તમને આજે એક કવિતા રજૂ કરવા માંગુ છું. વાંચા જે દિને મને મળી ગુજરાતી, વાંચા જે દિને મને મળી ગુજરાતી, ધન્યતાની પડે એ અંગ છે. વાંચા જે દિને મને પડી ગુજરાતી, વાંચા જે દિને મને પડી ગુજરાતી, ધન્યતાની એ અંગ છે. જીવું છું કે બસ ગર્વથી હું ગુજરાતી, જીવું છું કે બસ હું ગર્વથી હું ગુજરાતી, શ્વાસની સગડી ક્ષણે ક્ષણે એ રંગ છે, શ્વાસની સગડી ક્ષણે ક્ષણે એ રંગ છે. માતૃભાષા દિન ઉપર મેં આ કવિતા રજૂ કરી છે અને મારી માતૃભાષા પર મને ખૂબ ગર્વ છે અને આજે હું ગર્વથી કહી શકું છું કે હું એક ગુજરાતી છું. જય હિન્દ, અસ્તુ.